નમસ્કાર મિત્રો. મિત્રો, દરેક માતા પિતાને પોતાના સંતાનના લગ્નની ચિંતા હોય છે. તો આજે તમારી સમક્ષ વૃશ્ચિક રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસમાં ક્યારે લગ્ન યોગ બને છે એની સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. ક્યારે તમારા માટે સુંદર યોગ બને છે, ક્યારે મધ્યમ યોગ બને છે, આ સંપૂર્ણ માહિતી આપની જન્મકુંડળીના આધાર ઉપર પણ કહીશ, તમારી રાશિ ઉપર પણ કહીશ, સાથે ગુરુ ગોચરની સ્થિતિને આપણે ધ્યાનમાં લઈ અને દરેક ચર્ચા કરશું. જો આપના લગ્ન ન થયા હોય અને આપની વૃશ્ચિક રાશિ હોય તો આ વિડીયો અવશ્ય સંપૂર્ણ રીતે જરૂર જોજો. શા માટે? આપના લગ્ન યોગ ક્યારે નિર્માણ થાય છે એની માહિતી આપને પ્રાપ્ત થઈ શકે અને પ્રયાસ કરો એટલે આપ સફળ થઈ શકો. મિત્રો, સૌથી પહેલા બે હજાર છવ્વીસમાં બૃહસ્પતિ ત્રણ સ્થિતિનું પરિવર્તન કરશે. પેલા પાંચ માસ બૃહસ્પતિ છે એ મિથુન રાશિમાં રહેશે. પછી પાંચ માસ એટલે કે છઠ્ઠા માસથી લઈ અને દસમા માસ સુધી બૃહસ્પતિ કર્ક રાશિમાં રહેશે અને છેલ્લા બે માસ અગિયારમો માસ અને બારમો માસ બૃહસ્પતિ છે સિંહ રાશિમાં આવશે. હવે તમારી જન્મ કુંડળી પ્રમાણે તમારા માટે કયો સમય સારો છે એ સંપૂર્ણ માહિતી. મિત્રો, આ વિડીયોની શરૂઆત કરું તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે તમે કયા રાશિવાળા છો અને આ વિડીયો જોઈ રહ્યા છો એ ખાસ કરીને તમારી રાશિ અવશ્ય લખજો. મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ એ ગોચર ગ્રહોની સ્થિતિ એટલે ગુરુની સ્થિતિ જોઈને કહીએ છીએ. જો તમારી જન્મ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ શુભ ના હોય, શુભ હોય તો તમારા માટે સારું, પણ અશુભ હોય તો એનું નિવારણ પૂજા અવશ્ય કરાવવી જોઈએ, તો આ યોગનું ફળ મળી શકે. અને આ જે પણ ચર્ચા કરીએ છીએ વૃશ્ચિક રાશિ એટલે કે ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. તમારી કોઈ પણ વ્યક્તિના બબે નામ હોય તો એ નામ રાશિ ઉપર નહીં, ચંદ્ર રાશિ આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. સૂર્ય રાશિ ઉપર પણ ચર્ચા કરતા નથી. આ વાત ખાસ કરીને ધ્યાનમાં રાખવી જોઈએ. હવે મિત્રો ચર્ચા કરીએ જન્મકુંડળી આપને જોવાની છે. તમારી જન્મકુંડળીમાં ગુરુનું સ્થાન કયા ભાવમાં છે એ ખાસ કરીને not pen લખીને લખી લેશો. તો મિત્રો તમારી વૃશ્ચિક રાશિ છે, જન્મકુંડળી ખાસ કરીને જો તમારા જન્મકુંડળીમાં પ્રથમ માસથી લઈ એટલે જાન્યુઆરી માસથી લઈ અને પાંચમા માસ સુધી બૃહસ્પતિ છે એ મિથુન રાશિમાં રહેશે.
જો તમારી જન્મ કુંડલીમાં ત્રણ નંબર એટલે કે ગુરુ ત્રણ નંબરમાં હશે, એટલે મિથુન રાશિમાં હશે, અથવા તુલા રાશિમાં હશે, અથવા ધન રાશિમાં હશે, અથવા કુંભ રાશિમાં હશે, તો પેલા પાંચ માસ તમારા માટે લગ્ન માટે ઉત્તમ યોગ નિર્માણ કરે છે. પ્રયાસ કરશો, સફળ અવશ્ય થશો, પણ પ્રયાસ તો આપને જ કરવા પડશે. સાથે સંતાનોને પણ પૂછીને પ્રયાસ કરવા જોશે. આજનો સમય બદલાણો છે. સંતાનોની ઈચ્છા નથી કે હું લગ્ન કરું અને માતા પિતા પ્રયાસ કરતા હોય તો એ સફળ થઈ શકે નહીં. એટલે સંતાનોને પૂછીને આગળ વધવું જોઈએ. મિત્રો, હવે બીજો સમય જૂન માસથી લઈ ઓક્ટોબર માસ સુધી, એટલે કે બૃહસ્પતિની સ્થિતિ કર્ક રાશિમાં આવશે, ઉચ્ચ રાશિમાં આવશે. તમારી જન્મ કુંડલીમાં ગુરુની સ્થિતિ જોવાની છે. જો ગુરુ ભગવાન કર્ક રાશિમાં હોય, જો ગુરુ ભગવાન વૃશ્ચિક રાશિમાં હોય, જો ગુરુ ભગવાન મકર રાશિમાં હોય અથવા મીન રાશિમાં હોય, તો તમારા માટે આ સમય અતિ શુભ કહેવામાં આવશે. તમારા માટે લગ્નનો સમય ઉત્તમ છે. પ્રયાસ કરજો, સફળ થશો. હવેની વાત કરીએ મિત્રો, અગિયારમો માસ અને બારમો માસ, એટલે કે નવેમ્બર માસ અને ડિસેમ્બર માસ, આ બે માસમાં બૃહસ્પતિ સિંહ રાશિમાં રહેશે. જો તમારી જન્મ કુંડલીમાં પ્રથમ એટલે કે મેષ રાશિમાં ગુરુ હોય અથવા સિંહ રાશિમાં ગુરુ હોય અથવા ધન રાશિમાં ગુરુ હોય અથવા કુંભ રાશિમાં ગુરુ હોય, તો આ બે માસ તમારા માટે લગ્ન યોગકારક બને છે. ખાસ કરીને તમારા માટે ઉત્તમ કહી શકાય. મિત્રો, આ તો વાત કરીએ આપણે જન્મ કુંડલીના આધાર ઉપર. હવે તમારી રાશિ પ્રમાણે ચર્ચા કરીએ. તમારી વૃશ્ચિક રાશિ છે તો વૃશ્ચિક રાશિના જાતકો માટે એમ કહી શકાય કે બૃહસ્પતિ છે એ પ્રથમ પાંચ માસ, એટલે કે પ્રથમ પાંચ માસની અંદર બૃહસ્પતિની સ્થિતિ છે એ તમારા આઠમા ભાવમાં રહેશે, એટલે તમારા માટે અશુભ કહી શકાય. એ પરિસ્થિતિ રાશિ પ્રમાણે સારી નથી, એ યોગ સારા બનતા નથી. બીજી સ્થિતિની વાત કરીએ તો કે જે બૃહસ્પતિની સ્થિતિ છે એ છઠ્ઠા માસથી લઈને દસમા માસ સુધી ગુરુ ભગવાન છે એ તમારા નવમા ભાવમાં રહેશે. તમારા માટે શુભ સ્થિતિ કહી શકાય, તમારા માટે ઉત્તમ યોગ કહી શકાય. હવે છેલ્લી સ્થિતિની વાત કરીએ, અગિયારમો માસ અને બારમો માસ ગુરુ ભગવાન છે એ તમારા દસમા ભાવમાં રહેશે, તમારા માટે મધ્યમ સ્થિતિ રહેશે. તે પણ ઉત્તમ પણ ન કહેવાય અને ખાસ કરીને કનિષ્ઠ પણ ન કહેવાય, એટલે મધ્યમ સ્થિતિ રહેશે. પ્રયાસ અવશ્ય કરજો. મિત્રો, આજે તમારી સમક્ષ બૃહસ્પતિની સ્થિતિનું વર્ણન કર્યું છે, સાથે રાશિનું વર્ણન કર્યું છે, જન્મકુંડલીનું વર્ણન કર્યું છે. આ જ રીતે તમારી સમક્ષ દરેક રાશિઓની લગ્નના યોગ ક્યારે બને છે ચર્ચા કરતા રહેશો. નમસ્કાર.